પરાના ખટોળાની મારી સમૂહમાના લેખની મારી ચહેરાઓના.
મારી સુરત પાહોદરા કરનારી દેવી, ઓ મારી વાવા, મારી લાડન એ લડમોળ કરનારી આવો.
મારી હેમંત ભુવા, મારી સુરત પાહોદર એ કરનારી ચહેરાઈ ગાળો.
બાપો બાપો. હઈ હઈ.
એ સભાના મેમનો,
આપો માં.
મારા ચેહરભાઈના પ્રભુ ખમા કીસ. આ નાતને મજા, સભાને મજા, આ અઢારે આલમને મજા, એવું બેચરના પરાના ખટણાની માતા બોલું છું. ભાઈ ગેમરભાઈ, કોંજી, મોતી, મારા દેવના ભગવાન ખમા કીસ.
વાજીરા.
આ મારો દેવનો રચેલો મેળો હ. હા, આ રબારીઓ જેતબાઈ શિકોતરના ભગવાન કલો કલો હસી રહ્યા છે.
8.
હા, મારો પ્રભુ એવું કહેશે, કોઈ દાડો કરોડોના મેમનો મારો પ્રભુ ખાધું ખૂટવા નહીં દે, વાપર્યું નેઠવા નહીં દે. અન સદાય પુત્રે પાળ ના બાંધું તું સમૂહ ચરકડીની માતાના કેવું. પણ ભાઈ ગેમરભાઈ, કર્યા વાળું થતું નહીં, અન મેળો મેળવ્યા વાળો મેળો મળતો નહીં. પણ મારા ચેહરભાઈના પ્રભુ એવું કીધું કે ભાઈ, તારા મારા પ્રભુ એવું બોલે છે, મારા ચેહરભાઈના ભગવાન એવું કીધું, આ ફૂલ હાવ હોનાનો છે, આ હમી હોદ ફૂલ લાખનો છે.
બાપો.
દાડો ઉગ અન જગ તેત્રીહાને મળીને તારી શિકોતરનો ફૂલ કાશી ના વપરાઈ જાય મારું નામ.
સુરત ગવરાયું, પાહોદરા ગવરાયું, એ મારી બેચરના પરાના ઘટણાની વાજે આવો.
ભાઈ ગેમરભાઈ, આ જગત ખાઈને હુઈ ગઈ છે અને આ તમે નાચ ટગર ટગર મારા હોમું જોઈ રહ્યા છો. આ તમારા ઉજાગરાનો ભગવાન પરમણ નહીં જવા દે. હા, કોઈ દાડો આ નાતનો ઝોલો લાગવા દઉં તો સમૂહ ચરકડીની માતાના કેવો. સદાય નાતમાં રૂસું, નાત ભેડી ફરું છું. હા, નાત ભાડે રાજી રહેનારી ચેહરભાઈ માતા છું. તો આ મને આદર્યું છે. હા, રબારીઓ વેળાઈ 14 પરગણાની દેવીઓના માફાઓ ઉતર્યા છે.
માડી માડી માડી
એ આ દેવીઓ રતી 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 તારી જેતબાઈ જોડી મિલતી જાય. હા, તારી જેતબાઈ ને 12 બળદિયોનું દૂધ ના આલું તો ઘટાણાની માતા ના કે.
અવા અવા
ભાઈ ભાઈ ઢોલી પાવળિયા, મારો પ્રભુ ખમા કે છે. ગવૈયો તમારું ગાવાનું ગળપણ નહીં જાય.
માં
અવા અવા
હા, નાતની દેવીઓનો ગણો ગાતા છો. હા, તમારા કંઠમાં કોઈ દાડો રબારીઓ ડાક પડવા દઉં મારું નામ દેરું નહીં કહેવાનું. ભાઈ ગેમરભાઈ, મોતીભાઈ, અરઘોવા, કોજી ભદ્રાળા, હું તમારી નાતની માતા છું. હા, હું તમારા મંડળનું દેરું કદાચ વેળાઈ બોલતું છું તો આર્ય કલોડાના મેમણોને મારો પ્રભુ ખાધું ખૂટવા નહીં દે, વાપરું નેઠવા નહીં દે. હા, રબારીઓ આ વેળાઈ આ ચોખડી આ ટેમું બોલતી છું. હા, મધ પરોળિયા કાળી રાતની કલવલ કરીને મારો પ્રભુ બોલતો છે. તો ભાઈ આ જેતબાઈ શિકોતરને રબારીઓ કદાચ આ ભુવા મંડળ તારા ઘેર અન્નની હેઠ પડી હ. હા, આ અન્નની હેઠ પડી છે, એની પુનઈનો ભગવાન આવશે. હા રબારીઓ, આજ હું ધૂણીને ઘેર જઉં છું. હા, મારો ચેહરભાઈનો રોમ એવું કે છે હાડો મેવર હ. એ પેલો આ શિકોતરનો બે વેણ લઈને હોય ને આવું મારું નામ દેરું નહીં કહેવાનું. આવું મારી બહોદરાની માતાના પ્રભુ કહેતા છી. તો તમારી નાતની પુનઈનું દેવ છું અને આ નાત વદ ઉજળી છું. નાત ના ભાળું તો સુધી ઝોપોટોટો કરનારી માતા છું. ગેમરભાઈ, મારા દેવના પ્રભુ એવું કીધું, ઢોલી પાગલિયા વગાડું સમૂહ ચરક. ભાઈ મારો પ્રભુ કોઈ દાડો તારા એકના અનેક બનાવશે. હા, મારો પ્રભુ કોઈ દાડો દૂધ બાજરી દીકરોમાં ખોમી નહીં મેલે. હું સમૂહ ચરકડીની માતા બોલું છું. આ બધી દેવીઓ રતી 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 હોય આશી મેલશી એટલે તારી વેળામાં મારો ભગવાન હવાઈ જેમ સૂર્યની કિરણ ફૂટે અને અજવાળું થાય એવું તારા ઘરનું અજવાળું ના થાય મારું નામ તેરું નહીં કહેવાનું. આવું મારી પાહોદરાની માતાના પ્રભુ નાતની જે બોલું છું.
બાપુ.
લ્યો હવની જે ભાઈ.
હો આવી.